સમાચારમાં આગળ વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરક ઉપસ્થિતિમાં ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે RE INVEST 2024 સમિટ ઍન્ડ એક્ષ્પોના શાનદાર પ્રારંભ થયો હતો. Indian solution for global application. 21મી સદીના ઇતિહાસમાં ભારતનો સૌર ક્રાંતિનો અધ્યાય સુવર્ણ અક્ષરે લખાશે. વડાપ્રધાન ગ્રીન ફ્યુચર, નેટ ઝીરો કોઈ ફેન્સી વર્ડ્સ નહીં, ભારતના જરૂરિયાત, પ્રતિબદ્ધતા, રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે ઇન્વેસ્ટમેન્ટ અને ઇનોવેશન માટે ભારત શ્રેષ્ઠ સ્થળ. સોલાર, વિન્ડ અને ન્યુક્લિયર અને હાઇડ્રો પાવર પર આધારિત ભવિષ્ય નિર્માણનો સંકલ્પ કર્યો છે. ગ્રીન ટ્રાન્ઝિશનને જન આંદોલન બનાવી રહ્યા છીએ. ગુજરાતની ધરતી શ્વેત ક્રાંતિ, મધુક્રાંતિ બાદ હવે સૌર ક્રાંતિ પણ પ્રણેતા બની છે. માત્ર ટોચ પર પહોંચવા માટે જ નહીં, પરંતુ ટોચ પર સતત ટકી રહેવા માટે ભારત પુરુષાર્થ કરે છે. પીએમ સૂર્યઘર યોજનાથી 20 લાખથી વધુ રોજગારી ઊભી થશે. ભગવાન શ્રી રામની જન્મભૂમિ અયોધ્યા દેશનું સૌ પ્રથમ સોલાર સિટી બનવા તૈયાર છે.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને 10 ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.